નમસ્કાર દર્શક મિત્રો આપ શ્રીયા છો તહેલકા ન્યૂઝ હવે જુઓ ઘટના સમાચાર વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના કરજગામ વિસ્તારમાં પીવાના જળ સ્ત્રોત બગડી જતા હવે લોકોની ચિંતા વધી છે બોરિંગોમાંથી લાલ પાણી નીકળવાનો સિલસિલો યથાવત છે ગામ લોકોની ફરિયાદોનું કોઈ નિરાકરણ નહીં આવતા જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરતા ઉમરગામ મામલતદારને તપાસ માટે જણાવ્યું હતું ઉમરગામ મામલતદારના સર્કલ અધિકારીઓએ સ્થળ પર પાણીના સેમ્પલો લીધા હતા નોંધનીય છે કે ઉમરગામ તાલુકાના સરીગામ વિસ્તારના કેટલાક ઉદ્યોગો દ્વારા જમીનમાં કેમિકલ નાખવાની બાબતો બાદ હવે જમીનની જળસ્ત્રોત બગડી ગયા છે પરંતુ કંપની માલિકોના લાંબા હાથ અને પહોંચ વિકાસની દોડમાં પર્યાવરણ માટે ખતરો બની છે કાય ઉકેની ને એવું ન આધારે આજે મામલતદાર થી સર્કલ ઓફિસર આવ્યા કયા ઉપદેશ થી આવેલા આજ રોજ માનવ અધિકારમાં જે અમે ફરિયાદ કરી એના અનુસંધાનમાં સર્કલ ઓફિસર મામલતદારે આજે સ્થળની વિઝિટ લીધી હતી અને એમણે પોતે કિંકે નિરીક્ષણ કર્યું હતું કે અહીં લાલ પાણી નીકળે છે અમે છેલ્લા લાંબા સમયથી આ બાબતમાં લડત ચલાવી રહ્યા છે અને એ અમારી લડત જ્યાં સુધી લાલ પાણી બંધ ન થાય ત્યાં સુધી ચાલુ રહેશે એના માટે આવનાર દિવસોમાં અમે જીસીપીનો ઘેરાવ કે કલેક્ટર ઓફિસનો ઘેરાવ પણ કરીશું અને જરૂર પડીએ હું પોતે આમરણ ઉપવાસ પર પણ બેસીશ પણ જ્યાં સુધી પાણીનો હલ ન આવ્યા લાલ પાણીનો ત્યાં સુધી અમે લડત ચાલી રાખીશું બીજું કે લાલ પાણીનો જે ઇસ્યુ છે એ કદાચ કેમ કે લોકોના હાથમાં ન હોય સરકારના પણ એની સામે લોકો ઓપ્શનમાં બીજું પાણી આપવું જોઈએ જે પાણી પણ એ લોકો નથી આપતા છેલ્લે સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશને પાણી ચાલુ કર્યું હતું બહારથી આપવાનું પાણી પીવાનું અને વાપરવાનું પેલા વાપરવાનું પાણી બંધ કરી દીધું પછી હવે પીવાનું પાણી પણ બંધ કરી દીધું છે એટલે જે લોકોને બધી પડી રહી છે છતાં પણ નથી અધિકારીઓને કોઈ એમાં પડી કે નથી કોઈ ચૂંટાયેલા સત્તાધીશોને કોઈ પડી છે કોઈ હજી સુધી અહીં કેમકે સત્તાધીશ આવીને આ બાબતમાં જે કહેવાય ને કે નક્કર કેમ કે કોઈ કાર્યવાહી કરી નથી અને અમારી માંગણી છે કે આ માનવતાનો પ્રશ્ન છે પાણી વગર લોકો જીવી ન શકે એટલે લોકો આ બાબતમાં એમણે નક્કર કાર્યવાહી કરવી જોઈએ આમાં કઈ કેમ કે કોઈ પક્ષ કે વિપક્ષ બી નથી આવતું આમાં લોકો લોકોના પાણીનો પ્રશ્ન છે એટલે બધા એક થઈને આ બાબતે લડત આપવી જોઈએ